pension sahay gujarat sarkar અને કેન્દ્ર sarkar દ્વારા વિવિધ વર્ગોમાં લોકોના માટે સહકારી યોજનાનો અમલ કરવામાં આવી છે. મહિલાઓ, બાળકો અને ખાસ કરીને વૃદ્ધો માટે વિવિધ યોજનાઓ અંતર્ગત સહાય આપવામાં આવતી હોય છે. વૃદ્ધ પેન્શન sahay yojana પણ આવી જ એક સહકારી yojana છે. વૃદ્ધોને સહાય મળે તે ઘણી યોજનાનો અંતર્ગત સહાય આપવામાં આવતી હોય છે. આજે આ પોસ્ટમાં આપણે ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન yojana અને નિરાધાર વૃદ્ધ પેન્શન sahay યોજનામાં કઈ રીતે સહાય આપવામાં આવે છે તેના વિશેની માહિતી મેળવશું. લાભ લેવા માટેની પાત્રતા. આ યોજનાનો લાભ મેળવવા માટે સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના વૃદ્ધો ફોર્મ ભરી શકે છે. બીપીએલ યાદીમાં ઝીરોથી વીસનો સ્કોર ધરાવતો હોવો જોઈએ. જોકે હવે નવી જોગવાઈ અનુસાર બીપીએલ યાદીમાં નામ ન હોય તો પણ આ yojana અંતર્ગત સહાય મેળવતા પાત્રતા ધરાવે છે. અરજી ક્યાં કરી આપવાની રહેશે? આ yojana અંતર્ગત સહાય લાભ મેળવવા માટે સંબંધિત જિલ્લા, તાલુકા જનસેવા કેન્દ્ર, મામલતદાર કચેરીએ રૂબરૂ ફોર્મ ભરી જરૂરી ડોક્યુમેન્ટ અરજી આપી શકાય છે. તદુપરાંત ગ્રામ્ય કક્ષાએથી પંચાયતથી digital Gujarat dot G O V dot ઇનની website પરથી ઓનલાઈન ફોર્મ ભરી શકાય છે. માટેના લાભો માટે જરૂરી દસ્તાવેજો નીચે મુજબ રહેશે. ઉંમરની સાબિતી માટે ઉંમરનું પ્રમાણપત્ર, શાળા કક્ષા શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા ડૉક્ટરશ્રી દ્વારા આપવામાં આવેલ વયનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ગરીબી રેખા નીચે જે બીપીએલ યાદી પર નામ હોય તે અંગેનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. લાભાર્થીના આધાર કાર્ડની નકલ, બેંક પોસ્ટ ઓફિસમાં પાસબુકનું ખાતું હોવું જરૂરી છે. અરજી કર્યા બાદ કેટલી સહાય મળે છે તેની વિગતવાર માહિતી જોઈએ તો આ yojana હેઠળ સાઠથી ઓગણએંસી વર્ષના લાભાર્થીઓને દર મહિને એક હજાર રૂપિયાની સહાય તથા એંસી કે તેથી વધુ ઉંમરના લાભાર્થીને દર મહિને બારસો પચાસની સહાય ચૂકવવામાં આવે છે. તો મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરો જેથી કરી અન્ય લોકો સુધી આ માહિતી પહોંચી વળે. હવે મળશું આપણે એક નવા video સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. જય.